આજનું બાઇબલ અધ્યયન ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 40મો અધ્યાય અને 1થી આગળની વચનો આપણે જોશું. મેં ધીરજથી યહોવાની વાટ જોઈ અને તેણે કાન દઈને મારી અરજ સાંભળી. તેણે મને નાશના ખાડામાંથી તથા ચીકણા કાદવમાંથી ખેંચી કાઢ્યો. તેણે મારા પગ ખડક ઉપર ગોઠવ્યા અને મારા ડગલાં સ્થિર કર્યા. તેણે નવું ગીત, એટલે આપણા દેવનું સ્તોત્ર, મારા મુખમાં મૂક્યું છે. ઘણા તે જોશે અને બીશે અને યહોવા પર ભરોસો કરશે. જે માણસ યહોવા પર ભરોસો રાખે છે અને અહંકારીને તથા સત્ય માર્ગથી ફરી જનાર જૂઠાને ગણકારતો નથી, તેને ધન્ય છે. હે યહોવા મારા દેવ, તારા આશ્ચર્યકારક કાર્યો તથા અમારા સંબંધી તારા વિચારો એટલા બધા છે કે તેમને તારી આગળ અનુક્રમે ગણી શકાય પણ નહીં. જો હું તેઓને જાહેર કરીને તેઓ વિશે બોલું તો તેઓ અસંખ્ય છે. તેને યજ્ઞ તથા ખાદ્યાર્પણની અપેક્ષા નથી. તેં મારા કાન ઉઘાડ્યા છે, દહનપણા તથા પાપાર્પણાને તેં માંગ્યા નથી. જેથી મેં કહ્યું, જો, હું આવ્યો છું. પુસ્તકમાં મારે વિશે લખેલું છે કે, હે મારા દેવ, તારી ઈચ્છા પ્રમાણે કરવાને હું રાજી છું, તારો નિયમ મારા હૃદયમાં છે. મહામંડળીમાં મેં તારા ન્યાયપણાની વાતો પ્રગટ કરી છે. મેં મારા હોઠો બંધ કર્યા નથી. હે યહોવા, તે તું જાણે છે. પ્રભુ આ વાંચેલા વચન પર આશીર્વાદ આપો. આમીન.